કેટેવી વિશેષ તમે જોઈ રહ્યા છો જેમાં મહત્વના સમાચાર સુરતથી મળી આવ્યા છે કે ગ્રામ્ય જિલ્લાના કામરેજ ઘલુડી હેડ ક્વાર્ટર્સ ખાતે રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું આ પ્રસંગે શિસ્તબદ્ધ પોલીસ પરેડ અશ્વ પરેડ તેમજ વિવિધ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખી તૈયાર કરાયેલી મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું ફરજ દરમિયાન સર્જાઈ શકે તેવી પરિસ્થિતિઓને આધારે આંદોલન પર કાબૂ નકાબંધી અને આતંકવાદ વિરોધી કાર્યવાહીનું જીવંત પ્રદર્શન કરાયું હતું સાથે સાથે શ્રેષ્ઠ કામગીરી કરનાર પોલીસ કર્મી અને અધિકારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું સુરત વાર્ષિક ઇન્સ્પેક્શન ગલુડી પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવેલ છે આ પોલીસ ઇન્સ્પેક્શન દરમિયાન સુરત ગ્રામ્ય જિલ્લાની તમામ પોલીસ અને એસપી શ્રી ના નેતૃત્વમાં સવારે પરેડ નું આયોજન કરવામાં આવેલ તે ઉપરાંત વિભિન્ન આઉટડોરની એક્ટિવિટીઝ કરવામાં આવેલી જેમાં ચેકપોસ્ટના ડેમોન્સ્ટ્રેશન મોબ કંટ્રોલ કરવાના ડેમોન્સ્ટ્રેશન્સ હોર્સ શો ડોગ શો અને બીડીડીએસ ટીમ દ્વારા એક્સક્લુઝિવ શોધવાની કામગીરીના ડેમોન્સ્ટ્રેશન વગેરે ખૂબ જ સારી રીતે એ કરવામાં આવેલ છે એ ઉપરાંત છેલ્લા અમુક સમયમાં સુરત ગ્રામ્ય પોલીસના અધિકારીઓ અને જવાનો દ્વારા ગુનાઓ ડિટેક્ટ કરવામાં અને કોર્ટમાં ગુનાઓને સાબિત કરીને આરોપીઓને સજા અપાવવાની જે સરાહની કામગીરી કરેલ છે એવા એકવીસ જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીઓને સવારે પરેડ ગ્રાઉન્ડ ઉપર સન્માનિત પણ કરવામાં આવેલ છે સુરત ગ્રામ્ય પોલીસ છેલ્લા અમુક સમયથી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી રહેલ છે જેમ કે અત્યારે આપને ખ્યાલ હશે કે એક આર એફઓને ઉપર હુમલો કરીને જીવલેન્ડ હુમલો કરવામાં આવેલો આમાં કોઈ પણ જાતની શરૂઆતમાં લીડ હતી નહીં પરંતુ એસપી શ્રી અને એમની જે ટીમ છે આ લોકોએ સતત રાત દિવસ લાગીને અને પુરાવાઓ ભેગા કરીને આ તમામ આરોપીઓને પકડીને ગુનો ડિટેક્ટ કરેલ છે એ જ ઉપરાંત અત્યારે મ્યુલહન્ટ ઓપરેશન ચાલે છે આ મ્યુલહન્ટ ઓપરેશનમાં છેલ્લા એક અઠવાડિયામાં એસપી શ્રીના નેતૃત્વમાં આઠ ગુનાઓ દાખલ થયેલા છે અને આમાં અઢાર જેટલા આરોપીઓ પકડવામાં આવેલ છે સો આ તમામ સારી કામગીરી કરનાર અધિકારીઓને પણ આજે સવારે સન્માનિત કરવામાં આવેલ